ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સ્કોટલેન્ડના ગ્લાસગો ખાતે અત્યારે કોમનવેલ્થ ગેમને લઈને એક બેઠક યોજવા જઈ રહ્યા છે. આજે સાંજ સુધીમાં સંપૂર્ણ નિર્ણય થઈ જશે કે ભારતના અમદાવાદની અંદર કોમનવેલ્થ રમાશે કે નહીં રમે. આમ તો નક્કી જેવું જ લાગી રહ્યું છે, ત્યારે તેને લઈને ગુજરાત સરકાર અને રમતવીરો જે છે એ તૈયાર થઈ ચૂક્યા છે. ત્યારે માનવામાં આવી રહ્યું છે કે જો વાત કરવામાં આવે કોમનવેલ્થ ગેમની, તો બીજી વખત જે છે ભારતમાં રમાવા જશે. અને આ વખતની જો વાત કરવામાં આવે તો આ કોમનવેલ્થ ગેમની અંદર જે ખેલાડીઓ જે છે અને ખાસ કરીને જે દેશ જે છે એ આ ભારતમાં બીજી વખત રમાવા જઈ રહ્યો છે. લગભગ સાઠથી સિત્તેર દેશો જે છે આ કોમનવેલ્થ ગેમની અંદર ભાગ લેશે. પાંચ હજારથી પણ વધારે ખેલાડીઓ જે છે એ પણ પોતાની રમતવીર રમત દેખાડશે. સાથે તે એક લાખથી પણ વધારે પ્રવાસીઓ જે છે એ અમદાવાદની અંદર આવશે. અને સાંજ સુધીમાં નિર્ણય આવતાની સાથે તે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે જે છે એ મોટા પ્રમાણમાં એક આતિશબાજી જે છે એ પણ કરવામાં આવશે.